નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને ભેંસના નવા વિડીયોના અપડેટ મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો ત્રીજા વેતરમાં ભેંસ વિહાશે. ચારથી પાંચ દિવસની ભેંસ કાચી છે. ગયા વેતરમાં આઠથી નવ લીટર બંને ટાઈમ દૂધ હતું. ગામની વાત કરીએ આપણે તો ગામ જૂની સાપરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ સાઠ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે માલિક. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોના માધ્યમ થ્રુ જોઈ શકો છો, ત્યાંથી વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ તો જે ભેંસ આઠથી દસ દિવસની ભેંસ કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. જાફરાબાદી નસલની આ ભેંસ છે. કયા ગામમાં આ ભેંસ જોવા મળી રહી છે તો કે આ ભેંસ ગામ માળીલા, તાલુકો અને જિલ્લો બંને અમરેલી લાગે છે, ત્યાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત બે લાખ પાંચ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસની કિંમતમાં તો નોર્મલ ફેરફાર કરી આપશે માલિક, એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોના માધ્યમ થ્રુ જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની આપણે વાત કરીએ તો જે પહેલા વેતરમાં છે, આઠથી દસ દિવસની ભેંસ કાચી છે. ભેંસની આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો.